ગુનાખોરીનું હબ બનતું જતું સુરત શહેર. સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના. શહેરના રાંદેર વિસ્તારમાં 27 વર્ષીય યુવકની હત્યા થઈ. બાપુનગરમાં રફીક શેખ નામના યુવકની મોડી રાત્રે હત્યા કરવામાં આવી. મૃતકના સંબંધી ભાઈએ પોતાના ઘરમાં ઘૂસી અને ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી. અંગત અદાવતમાં યુવક પર અમીર નામના આરોપીએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હુમલામાં રફીકને ગંભીર રીતે ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. હાલ આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવ્યા બાદ રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
सर, ये रफीक कुछ नहीं होएगा, मैं अभी घर पे कैसा करो। चलो, हिम्मत तो बहुत है अपने में।
ભાઈ, પેલા એને માલા ઉપર ફટાફટ લઈ જા.
सर, ये रफीक कुछ नहीं होएगा, मैं अभी घर पे कैसा करो। चलो, हिम्मत तो बहुत है अपने में।
ભાઈ, પેલા એને માલા ઉપર ફટાફટ લઈ જા.
એક સગાવાલા ઉધર.